પોકરણ નો કિલ્લો છે આ. ટિકિટ લેવા માટે આ લાઈન થઈ છે. કંકો હવે રાખલો પણ ઊભો. ટિકિટ માટે બહુ ગર્દી છે. ટિકિટ લેવા માટે આ માણસો વેટિંગમાં ઊભા છે બધા. ટિકિટ વગર અંદર નહીં જવા દેતા અહીંયાથી. અહીંયા જોઈ શકો, અહીંયા ટિકિટ ઉભરાવવામાં આવે છે. આ બધા ટિકિટ વગર રખડે છે. આ ટિકિટ આવી જાય ને પછી જ અંદર પ્રવેશ થાય. ટિકિટ આવી જાય પછી મારે પણ અંદર જવાનું છે. આપણે ટિકિટ લઈ લીધી છે, અંદર પ્રવેશ થઈ ગયા. હા, તમે જોઈ શકો છો આ મહેલ છે. આ બધું તમે જુઓ, ટિકિટ લઈ અને આપણે અંદર આવી ગયા. હા, અને એક ભાઈ નિશાનો ધારી રહ્યો બંદૂકથી, જોઈ શકો. આપણે હજી તો બહુ બધું જોવાનું છે. 2-3 કલાક જેવું તો નીકળી જાય છે, એટલે વાંધો નહીં આવે. કલાક તો આપણે જોવામાં નીકળી જાય છે. કેમ કે જુઓ, આ બધું જોવાનું છે હજુ તો. આ મહેલ, આ ટિકિટ ઉઘરાવામાં છે ભાઈ. અને આ મસ્ત મસ્ત જોવાનું આવે છે. આ તો જબરું હોય. આ તો અંદર આવી ગયા અને અહીંથી આડો ચડવા માટે પણ લાઈન છે.
લાઈન લોબી છે મોટી.
આ જોઈ શકો, ઉપર ચડવા માટે પણ લાઈન છે બહુ લોબી. હડો. આ ઉતરવાને હે ને અમારા માણસો કે હવે સડવું હે. ક્યાં મેળા આવતી હશે સડવાનો? બહુ બધું મજબૂત છે. ઉતરવાની લાઈનમાં ચડવાનું મારા માણસો કે આ જોઈ લો. હડો લ્યા, પેલા લાઈનમાં ઉભા રહે. હડો.
હા, લાઈનમાં આપણે ફરીથી આવી ગયા હવે અને આપણે હવે પાહુ લાઈનમાં થઈને જવાનું હોય. હવે લાઈનમાં
હવે લાઈનમાં ત્યાં હે ઉલેન ચડવાની કીધા અમને.
લાઈન ભાઈ અમારી પાછળ પણ એટલી છે. આ જીગલો છે અમારો અને આગળ પણ હજુ આ ચડવાનું.
અને આ બાદ કબૂતરે છે ચી નહીં કરી જીલા એટલે હારું છે, ચોખ્ખું છે.
કબૂત આ અમારો રાકો બે શબ્દ કહે ખજાનાનો.
રાકા કે બે શબ્દ.
હાલ તમે બધા આ ચડવાનું હોય, જો બધા એક એક જાય છે એટલે આપણે પણ જવાનું હોય. અને બ્લોગમાં ચાર્જિંગ પણ થઈ રહે છે થોડું,
એટલે થોડુંક વેટિંગ કરજો.
વેટિંગ કરજે ના. જુઓ તમે ખાલી મહેલ જુઓ, ઓમાં તો રાધા રહેતી હતી કે રોણી.
એવી હે બધું બેવાનું.
આ સીડી એવી છે ને ભાઈ, આ સડી હળવે લ્યા. જો ભાઈ પાહો લાઈન ને બંદૂકો
અરે ટેન્ટા
બંદૂક એ ગાધી લઈ લે. અરે હો ચીરી આ હા બંદૂક ને બંદૂકો રેડી આવ્યું કોમકાજ.
આ 19
બખ્તર 19 8.
આ 19 ટૂપ છે.
અલ્યા સરો તો ભયા હોય મળે છે હારામ હારા સરા તરવાલું ને એવું. હા ચીકા ચિયા હે આવા રાજા બધા હે મહારાજા.
ઠાકુર જો આ ઠાકુર જો આપણો હોય
ઠાકોર હતો એક, કશું વાંધો નહીં. આ તરવાલ એક લઈ લેવાની છે આપણે. સીધી તરવાલ હારી. એટલે રાજાનો આ શું કહેવાય, શેરવાની સૂટ આપણે લેવાનો હતો.
સૂટ સૂટ.
સૂટ બૂટ રેડી.
અને આ પેલું છે દૂરબીન.
શું શંખ દૂરબીન? ઓહો દૂરબીન એ હારી હે ને. આ સૂટ એ લઈ લે જીગા તું. જીગા સૂટ લઈ લે.
આ આપણે કાલ લેવાનું છે, આજ તો મેં નહીં આવે.
આ છોકરાને સબ્જી હે સબ્જી. અમે રોપીને આ રાજા તો ઘણા બધા હે. એટલે આમ જોવા જ મન શું હે આજે શું મન તો જોયું, મન તો કહેતા જ નહીં તમે. આ શું હોય એટલે આ તો રૂહ હે.
આ કોટા વાગે તો કોટા કાઢવાના ચીપિયા છે અને કાતેણી છે વાલ કાપવાની
હા હા કાતણી બરાબર હે. એટલે પણ તું ફોન આખું રે ને અમારો વિડીયો બગાડે.
અને આ પગલા છે.
સંપલ હે કના હે સંપલ? આ મને તો ખબર નહીં. એટલે આ કોક હતું.
આ તો કંઈક બીજું લાગે. સાપવાનું હોય, પૈસા સાપવાનું હોય. અને આપણે બહાર નીકળીએ ને તડકો છે આમ થોડોક, અને આપણે હજુ બધું જોવાનું. આ શું હવ લાકડો. જય માતાજી. બૂટ પહેરીને આપણે ઉપર નહીં જવા દો.
ક્યાં કાન જવાનું? અહીં થોડું પ્યોર કે એમાં.
વ્હાઈટ કેમેરા એંગલ તમે જોઈ શકો છો બધું. આ તુલસી છે, તુલસી મહેલ ઉપર વાયેલી છે, તમે જોઈ શકો. આ જુઓ, તુલસીની પણ સારી સગવડ છે હો. પૈસા પડા હલા અંદર તો. પહેરી જોધપુરની મોજડી તમે જોઈ શકો હો. આ ઉપરથી નજારો હે મસ્ત મજબૂત, અને હજી તો ઘણો બધો નજારો તમને દેખાડીશ હું.
ટ્રાફિક થાય એટલે આવીએ.
એ રશિયન પેટ્રોલ પંપ. અંધારામાં આપણે હવે હેડ્યા હ, અંધારું હોય હવે તો બધું મસ્ત મજાનું અંધારું જબર હે. અંધારામાં થોડોક હું બ્લેકમાં દેખાઉં, પણ બ્લેક તો વધારે દેખે.
આ હાવેણી પડી.
અલે હા, વાળવાની હાવેણી હતી ને શું હોય આ દવા હેક શું?
પણ જ્યાં જોવા ત્યાં.
આ દવા હે, પેલાની બાટલી દવાની, દેશી દવાની.
દેશી દવાની બાટલી હે ને. સંપલ સંપલ કે રાજા મહારાજાના
હા, સંપલ છે.
હોય તો કોક લઈ ગયું બધું.
આમાં કોઈ નહીં.
જીગા હાર્યો
એ કન્યા એના,
આ કાકરા કાના હે?
કન્યા એના.
એટલે અંધારું હે આ તો
આ એક કોઈ પણ આમાં કશું નહીં.
કશી નહીં.
એ રાગો જો રાગો રાગા.
જો આપણે સડ્યા તા ની આ લાઈન હે, લાઈન બહુ લોબી થઈ ગઈ ને આ રશિયન બહુ આ દેખા દેખા કરે. ફોટા પડાવવામાં પણ ધક્કા મુક્કી થાય છે અને આપણે ફોટાનો એવો હવાદ જ નહીં. જોજે, ફોટાનો બહુ હવાદ યા બધા.
અહીંયા આવવાનું જ છે.
અલ્યા સડી તો નડો. રોંગ સાઈડમાં આપણે સડ્યા. હા, રોંગ સાઈડ સડી ગયા આપણે, રોંગ સાઈડ. મહેલ ને દિવાલ હે આરી. દિવાલ તો બહુ જબરી છે. તેરી જોધપુરની મુદડી. યુદ્ધ થતી એની બંદૂકોનું રાખવાનું છે મજબૂત.
બે બે રાખો.
પેત પુકારે. બહુ મસ્ત નજારો હે. ફોટો બોટો પાડે, શૂટ કર્યું.